રહ્યા છે, કરીશું તેના પર નજર. મહત્વના સમાચાર આવી રહ્યા છે. જયંતિ ભાનુશાળીની હત્યાના વિરોધમાં ભુજમાં આક્રોશ રેલી યોજાઈ છે. જયંતિ ભાનુશાળીની ટ્રેનમાં હત્યા નિપજાવી દેવામાં આવી હતી, જેને લઈને ભુજમાં આક્રોશ રેલી યોજવામાં આવી છે. ભાનુશાળી સમાજ દ્વારા આક્રોશ રેલી યોજાઈ છે. પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની હત્યાના મામલે આ સમાચાર મળી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળી હત્યા મામલે ભુજમાં ભાનુશાળી સમાજે આક્રોશ રેલી કાઢી. તપાસ એજન્સીઓ દ્વારા ધીમી ગતિએ તપાસ થતી હોવાનો ભાનુશાળી સમાજે આક્ષેપ કર્યો છે. આ રેલીમાં ભાનુશાળી સમાજ સાથે કચ્છ ભાજપના નેતાઓ પણ જોડાયા છે. કોંગ્રેસના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પણ આ રેલીમાં જોડાયા છે. તો જે તપાસ છે તે તપાસ ધીમી ગતિએ થઈ રહી છે, એટલે કે ભાનુશાળીના હત્યાના આરોપીઓ હજુ સુધી ઝડપાયા નથી. વધુ વાતચીત સંવાદદાતા દાઉદ સાથે કરીશું. દાઉદ, ભાનુશાળી સમાજની આક્રોશ રેલી કાઢવામાં આવી છે, જો વિગતો સામે આવી રહી છે?
જી, પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાલી હત્યા કેસનો મામલો છે. ભાનુશાલી સમાજ દ્વારા ભુજમાં રેલી, જન આક્રોશ રેલી યોજાઈ છે. તપાસ એજન્સીઓ દ્વારા તપાસ ધીમી ગતિએ થતી હોવાના આક્ષેપ સાથે આ રેલી યોજાઈ છે. રેલીમાં ભાનુશાલી સમાજ સાથે કચ્છ કચ્છ ભાજપના નેતાઓ પણ જોડાયા છે અને કોંગ્રેસના ધારાસભ્યો પણ સાથે જોડાયા છે અને ઝડપથી ઝડપ જલ્દીથી જલ્દી હત્યારાઓની ધરપકડ થાય તેવી માંગ સાથે આ રેલી યોજાઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જી, ખાસ તો કોણ કોણ છે આ રેલીમાં ઉપસ્થિત? ત્યાંના કોઈ સ્થાનિક નેતાઓ, ભાજપના નેતાઓ, તેને લઈને વિગતો જણાવશો.
જી, કોંગ્રેસના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા હાજર છે, ત્યારે યુવા ભાજપના પૂર્વ પ્રમુખ જીગર છેડા સહિત અન્ય જે ભાજપના કાર્યકરો છે તે પણ આ રેલીમાં છે. ત્યારે મુસ્લિમ સમાજના જે પ્રમુખ છે અને અન્ય અગ્રણીઓ છે તેઓ પણ આ તમામ સમાજના લોકો આ રેલીમાં જોડાઈ અને સમર્થન આપ્યું છે. માનસી.
બિલકુલ, આભાર આપનો દાઉદ સમગ્ર વિગતો આપવા માટે. એક્સક્લુઝિવ દ્રશ્ય ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, ભાનુશાળી સમાજની આક્રોશ રેલી છે. બેનરો સાથે આક્રોશ રેલીમાં મોટી સંખ્યામાં ભાનુશાળી સમાજના લોકો બેનરો લઈને નીકળ્યા છે. ભાજપ નેતાઓ, કોંગ્રેસી ધારાસભ્ય પણ આ રેલીમાં સામેલ થયા છે, કારણ કે હજુ સુધી આરોપીઓને પકડવામાં આવ્યા નથી. ધીમી ગતિએ તપાસ એજન્સીઓ તપાસ ચલાવી રહી છે.